ગુજરાતમાં પણ 7 ઉમેદવારના નામની જાહેરાત કરાઈ, જેમાં પોરબંદર બેઠક પર કોંગ્રેસ દ્વારા લલિત વસોયાની જાહેરાત કરવામાં આવી. GTPL ન્યૂઝ સાથેની ખાસ વાતચીતમાં લલિત વસોયાએ જણાવ્યું કે પોરબંદર વિસ્તારના લોકોના પ્રશ્નો લઈને ચૂંટણી લડીશું.
જાહેર કરી દેવામાં આવી છે. પોરબંદર સીટ ઉપરથી લલિત વસોયા છે તેમને જે છે સીટ આપવામાં આવી છે. મહત્વનું છે કે પોરબંદર ખાતે ભાજપ દ્વારા જે દિગ્ગજ નેતાને મૂકવામાં આવે છે તેની સામે જ કોંગ્રેસે હવે પોતાના દિગ્ગજ નેતાને બાહુબલીને છે તે મેદાને ઉતાર્યા છે. લલિતભાઈ, ટિકિટ મળવામાં આવી છે, ખાસ કરીને કઈ રીતની તૈયારી છે આપણી આ વખતે?
પહેલી વાત તો કોંગ્રેસ પાર્ટીએ ફરીથી પોરબંદર લોકસભા ઉપર લડવા માટે મારી પસંદગી કરી છે. હું કોંગ્રેસના હાઈકમાન્ડનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સાથે સાથે કોંગ્રેસ પાર્ટીના દિગ્ગજ નેતાઓને પણ વિશ્વાસ આપું છું કે તમે મારી ઉપર મૂકેલા વિશ્વાસને સાર્થક કરીને બતાવીશ. પોરબંદર લોકસભા ક્ષેત્રમાં 2019માં પણ હું ચૂંટણી લડ્યો હતો અને ત્યારે હું હારનો સામનો કરવો પડ્યો હતો. ત્યારની પરિસ્થિતિ અને અત્યારની પરિસ્થિતિમાં ઘણા બધા ફેરફારો છે. બહારનો ઉમેદવાર છે, આયાતી ઉમેદવાર છે, એ મુખ્ય મુદ્દો મારા વિસ્તારની અંદર છે. કારણ કે કાયમી ધોરણે પોરબંદર મત વિસ્તારના લોકો બહારના ઉમેદવારને જાકારો આપતા આવ્યા છે અને એ ભૂતકાળની અંદર બનાવો પણ એવા બન્યા છે અને આ વખતે પણ પ્રજાનો ટ્રેન્ડ એવો રહેશે એવો મને વિશ્વાસ છે.
લલિતભાઈ, ખાસ કરીને જ્યારે પોરબંદર બેઠકની વાત કરવામાં આવે, ભાજપે કેન્દ્રીય મંત્રી જે છે મનસુખ માંડવિયા તેને ઉતાર્યા છે. બીજી તરફ કોંગ્રેસના જ એક કહી શકાય કે જ્યાં સારું વર્ચસ્વ ધરાવતા અર્જુનભાઈ છે તે પણ હવે ભાજપમાં ગયા છે, ત્યારે લલિતભાઈ માટે કેટલું કઠણ રહેશે?
કઠણ છે એટલા માટે તો કઠણ ઉમેદવારને કોંગ્રેસ પાર્ટીએ ઉતાર્યો છે. કોંગ્રેસ પાર્ટીને મારી ઉપર વિશ્વાસ એટલા માટે છે કે હરેક પરિસ્થિતિનો મક્કમતાથી સામનો કરવાની તાકાત મારામાં છે અને મનસુખભાઈ માંડવિયા બહારથી આયાતી ઉમેદવાર છે, એના વિસ્તારમાં જીતે એવા નહોતા એટલે અહીંયા મૂક્યા છે. અને ભારતીય જનતા પાર્ટી 5 લાખ મતની લીડની વાત કરતી હોય પણ એને હકીકતમાં હારનો સામનો કરવાની નોબત હતી એટલા માટે તો અર્જુનભાઈ મોઢવાડિયા અને અરવિંદભાઈ લાડાણી જેવા અમારા કોંગ્રેસના આ વિસ્તારમાંથી ચૂંટાયેલા ધારાસભ્યોને લઈ ગયા છે.
લલિતભાઈ, ખાસ કરીને બે ધારાસભાની વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક લલિતભાઈને ધારાસભાની હારનો સામનો કરવો પડ્યો હતો, છતાં પણ કોંગ્રેસે લોકસભાની સીટ આપી છે. ત્યારે હવે લોકો વચ્ચે કઈ રીતના જશો અને કઈ લોકોની કઈ વાત હશે કે જે લોકોને સ્પર્શી જાય આપની?
પહેલી વાત તો એ છે કે ચૂંટણીની અંદર હાર જીત એ સામાન્ય વાત છે. તમે કેટલી તાકાતથી લડો છો એ મહત્ત્વની વાત છે. ચુકાદો તો આખરે પ્રજાએ આપવાનો હોય છે, એટલે પ્રજાનો જે ચુકાદો આવે છે દરેક રાજકીય પાર્ટીના લોકોએ સ્વીકારવાનો હોય છે. પોરબંદર મત વિસ્તારના ઘણા બધા પ્રશ્નો છે. ખેડૂતોનો પ્રશ્ન હોય, સાગર ખેડૂત મચ્છીમારોનો પ્રશ્ન હોય, મોંઘવારીની વાત હોય, બેરોજગારીની વાત હોય, આ તમામ મુદ્દાઓને લઈને અમે ભારતીય જનતા પાર્ટીને ભેળવવા માટેનો પ્રયત્ન કરવાના છીએ અને તાકાતથી આવતીકાલથી જ ગ્રામ્ય વિસ્તારોના પ્રવાસો પણ અમે ચાલુ કરવાના છીએ.
ચોક્કસ જે રીતે વાત કરવામાં આવે તો ચૂંટણીની જંગ છે તે હવે જામ્યો છે. પોરબંદર બેઠક ઉપર ભાજપે જ્યારે મનસુખ માંડવિયાને ટિકિટ આપી છે ત્યારે તેની સામે ત્યાં કહી શકાય કે કોંગ્રેસે પણ એક દિગ્ગજ નેતા એટલે કે લલિત વસોયા છે તેને ટિકિટ આપી છે. લલિત વસોયાએ પોતાની જે ટિકિટ મળતાની સાથે જ આવતીકાલથી પ્રચાર શરૂ કરશે તેવું અને આગામી ચૂંટણીની અંદર પોતે પણ એક સારી રીતથી જીતશે તેવો આશાવાદ છે તે વ્યક્ત કર્યો હતો. ત્યારે જોવાનું હવે રહેશે કે પોરબંદરની સીટ ઉપર કોણ બાજી મારે છે.
કોંગ્રેસ પક્ષ દ્વારા આજે લોકસભાના ઉમેદવારની બીજી યાદી.